कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, રાધે રાધે. તો આજે થઈ છે 20 તારીખ અને સવારના 10 વાગ્યા છે, તો ઓફિસે જવાનું છે. અને તો સવારમાં એક દુઃખદ ઘટના બની ગઈ છે. પહેલાં તો આપણે નીચે
હા, પેલા.
જાગુબેનના.
નીચે જાગુબેન લઈને, જાગુબેનના સસરા નિલેશભાઈના પપ્પા એ એક્સપાયર થઈ ગયા છે. એટલે સવારમાં ગયા હતા કેમ હું અને બા.
ના, જવું પડે ને.
એટલે પહેલાં તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એની આત્માને શાંતિ આપે.
શાંતિ આપે અને એવા રોગ કોઈને ન આપે.
હા, હું કીધું
હા, હતું ને મગજની ધોરી નસ હોય ને, એલી ત્રણ કેવી કહેવાય એને, એમાં ડેમેજ થઈ ગયું હતું, સીધી ત્રણેય નસ જ ફાટી ગઈ.
હેમરેજ.
હેમરેજ, હા, બસ હેમરેજ થઈ.
હા, હેમરેજ થઈ ગયો હતો.
અને 11 દિવસ હોસ્પિટલ, પણ જરાકે ફરક નહીં.
11 દિવસ રહ્યા દવાખાને. અને આજે કાલે રાતે ઓફ થઈ ગયા કે એટલે
હા, કાલ રાતે.
ત્યાં અત્યારે ડૉક્ટર કહી દે તમારે
સવારે દેન ક્રિયા દીધી. અને
બિચારાને 60,000નો ખર્ચો રોજ આવ.
કાલે હું કબૂતર લઈ નહોતી ગઈ, બિચારું ઈ ઓલું થઈ ગયું.
હા, યાદ તમે કાલના વ્લોગમાં,
ક્યાં લઈને
એનો મને જીવ બળે
કાલના
ગઈ હતી?
છે.
ક્યાં લઈને ગઈ હતી?
વિડીયોમાં જોયું હશે, કબૂતરનું બચ્ચું આ ઉપર ઓલા સામે છે ને કુંડામાંથી અહીંયા આવી ગયું હતું.
આપણે ઘેરે ઠેઠ અહીંયા આવ્યું, એટલે કંચનબેન કે અમારા કુંડામાંથી ઉડીને આવ્યું છે, હેઠું પડ્યું છે, ઉડતા નહીં આવડતું.
હા
તો હું પકડીને ઠેઠ ન્યા મૂકી આવી.
હા,
તે મેં ત્યાં ધાબે જોયું ને ત્યાં મરેલું છે ત્યાં.
એમ કોણ
એટલે આમ કાલ બીમાર જેવું જ લાગતો થોડુંક
મને એમ બીમાર જેવું જ લાગતું, પણ આ બધા એવું કે કંચનબેન કે બસા છે, ઉડતા નહીં આવડતું હોય, તો હું તો પકડી મૂકી આવી ત્યાં.
બસું જ હતું.
હતું બચ્ચું, પણ આમ બીમાર હતું થોડુંક.
બીમાર હતું, બીમાર હોય તો જ મરી જાય ને. તે બિચારું એ ઓફ થઈ ગયું.
અને બાપુજી જો ગયા અમદાવાદ લગ્ન કરવા, અમદાવાદ પહોંચી ગયા. અને બાને
આશાબેનનો ફોન આવી ગયો, તમે કેમ ન આવ્યા ફઈ?
હા હા
એ બાપુજીને મળવા આવ્યા છે, રેખાબેન ઘેર મળવા આવ્યા છે, વિજયકુમારની બે.
મેં તો અમારા અહીં બહુ લગ્ન, અમારા અહીં બહુ લગ્ન છે. એટલે કે અમારે ઘેરે તો પાછું કહેતા ન અહીં બહુ લગ્ન છે એમ આવવાનું છે.
હા.
તમારે ઘેરે ટિકિટના રૂપિયા ખર્ચીને થોડું કહેવાય ન આવી એમ, આવી જ ને.
અને બાને થોડીક તબિયત સવારમાં લૂઝ થઈ ગઈ છે, એસિડિટી થઈ ગઈ.
કોણ ખબર, પેટમાં ભૂખ જ ન લાગે ને ખાવો તો કેટલા ઓટ કરાવ્યા. મેં દૂધ ને રોટલી ખાધી અત્યારે.
એ હમણાં લગ્નનું ખવાય ને બહારનું.
5 દિવસ લગ્નમાં ક્યાં જમે છે મમ્મી?
લગ્નનું ખાધું જ નહીં, ખાવું જ નહીં, શાક તો અડું જ નહીં.
કોઈ દી જમતા જ નહીં, ગળું જ લે, બા કાંઈ લે જ નહીં બીજું.
ત્રણ ઢેફલી, બે વાટકી દહીં, બે ગલા છાશ, અડધી ભાખરી
આ શાક રોટલા હતા, મસ્ત હતું જમવાનું, બાપુજીને સારું પડી ગયું છે.
એને ખાધું. એ તો આપણે કોઈ ખાધું.
અને સાંજે પાછું જવાનું છે આજ વિદ્યાલયવાળા ત્યાં લગ્નમાં, અને બધા ભેગા થાય કેમ જ હશે આપણે બધા.
તો અમે સોની ત્યાં જાય કે ન જાય ખરીદી કરવા બા હાટુ?
કેમ
બાને એક વસ્તુ લઈ દઈએ ને, સોનાનો ભાવ વધી ગયો એટલે.
શું છે?
એમને શેનું લેવાનું?
બાને કાનની સર લેવી છે.
હા, કાન છે.
મેં હાલો જઈ આવીએ એમ લઈ આવી.
બધું છે, કાન હોય તૂટી ગઈ છે. આ હું કહું રેણ કરાવી નાખી, નાકે નવી લીધી.
એ કે રિપેર કરાવી. મેં ના ના, રિપેર નથી કરાવી, નવી જ લઈ લો.
મેં રિપેર કરાવીને પહેરાવી કીધું, હવે ક્યાં દાદા કરે.
મેં
કાંઈ નહીં, આપણે વ્યુઅર્સને પૂછી, વ્યુઅર્સ એમ કે નવી લઈ ગયો તો નવી લઈ દઈ, અને વ્યુઅર્સ એમ કે ભાઈ ના ના, અત્યારે હોનાનો ભાવ બહુ છે,
લઈ લઈએ ન કરે.
દિવસ કે જ નવી લઈ દે એમ જ કે.
રિપેરિંગ કરાવી નાખો, હાલે તો રિપેરિંગ કરાવી, જે વધુ આવે ને એ કરીએ.
એમ ન કે રિપેર.
ઓકે, તો અત્યારે ન જાય ને અમે અત્યારે ન જાય.
નહીં, હવે કાલનો દી આ વિડીયો આપણે મૂકી દઈએ, એમાં કોમેન્ટ વ્યુઅર્સ બધા કરે એ કે એ પ્રમાણે કરીએ, એટલે એક દી મોડા થઈ ગયો.
હા હા, ઓકે, એક દી મોડા જઈએ.
હા, સારું, હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો હવે ઘરેથી ઓફિસે જવા નીકળી ગયા અને ઘણા લોકોની કોમેન્ટ હોય કે હમણાં આપણે છે ને બ્લોગમાં રજા પડે છે ને એટલે કે ભાઈ તમે ડેઈલી વ્લોગ મૂકો, ડેઈલી વ્લોગ કેમ નથી બનાવતા? પણ એમાં એવું થાય કે આપણે સવારે ઘરેથી નીકળી જવાનું હોય તો છેક સાંજે ઓફિસે જવાનું હોય. સવારમાં લગભગ જો કુંજે વહેલો વહી ગયો હોય, મારા પપ્પા વહી ગયા હોય, લગભગ કોઈ હોય નહીં. અને સાંજે પાછા છેક 7-8 વાગ્યા પાછા બધા ભેગા થાય, એટલે આખો દિવસ ઓફિસ અને ઓફિસ હોય, એટલે કંઈ કન્ટેન્ટ ઓફિસનો તો વિડીયો બને નહીં, એટલે ઘરનો કાંઈ કન્ટેન્ટ લેવાય નહીં, એટલે અમારા ડેઈલી વ્લોગ અમે નથી મૂકતા. એટલે શું છે, પ્રોગ્રામમાં ફંક્શનમાં ભેગા થયા હોય એટલું બનાવીને અને મૂકી દઈએ. હવે જઈએ સાઈડ ઉપર, તમને અમારા પ્રોજેક્ટ આજે ક્યારે બતાવ્યો નથી, પણ આ તમને બતાવી બહારથી કઈ સાઈડ ઉપર જાય છે. અને ત્યાં લગભગ પ્રોજેક્ટ આમ ઘણો ખરો તૈયાર થવા આવ્યો છે, એટલે બહારથી તમને આખું બિલ્ડિંગને બતાવું. તો આ છે અમારી સાઈડ રેસિડેન્સી. બહારથી એટલું કમ્પ્લીટ થઈ ગયું. અને આ જો આખું બિલ્ડિંગ બતાવું ને, આમાં હજી કામ ચાલુ છે. હમણાં તમને અંદર જઈને બતાવું, એક બિલ્ડિંગ જે તૈયાર થઈ ગયું છે. અંદરથી છે ને આખું કેમ્પસ આ ટાઈપનું લાગે. આ જે બિલ્ડિંગ છે ને પાછળનું, એ આખું તૈયાર થઈ ગયું, એમાં રેસિડેન્ટ થઈ ગયું, રહેવા આવી ગયા સભ્યો. અને આનું હજી કામ ચાલુ છે, આને લગભગ મહિનો દોઢ મહિનો લાગશે ત્યાં તૈયાર થઈ જશે. અને અહીંયા આપણે પડી છે રામ ગાડી Sheladiya Family UK. જો ઘરે પહોંચી ગયા અને હાહુ બે તૈયાર થઈ ગયા છે.
તૈયાર થઈ ગયા,
અને કેમ છે, ગયા હતા દવાખાને બતાવી આવ્યા?
દવા દઈએ.
બતાવી આવ્યા. થોડું ખારું છે, બાન જમવાનું જ નથી પણ એમને આવે છે.
અને કીધું લગ્નમાં ખાજો પીજો એવું બધું.
ના પાડી કે લગ્નમાં ખાજો પીજો એમ કીધું, એમ પૂછે છે.
ના પાડી, ના પાડી. એ કે ગળ્યું તો ખાતા જ નહીં. હું ગળ્યું જ ખાવ. ભાઈ કીધું આપણે તીખું ખાવું
એસિડિટી થાય નહીં એમ,
ગળા એટલે ગળા જોર કરે, ત્યાં ગળા એ ઈથી જોર કર્યું.
કે ગળાથી.
એવું ને ગળામાં ખાટું હોય તો પાછી એસિડિટી કરે.
હે,
ગળામાં ધારો કે મઠ્ઠોની પાસે આવે તો ખટાશ જ.
કાંઈ નહોતું મઠ દહીં ખાધું. એ કે દહીં વાંધો નહીં, પણ ગળ્યું નહીં ખાવાનું કાંઈ.
હમ હમ હમ
કોણના ધક્કો મારતો.
તો બાયને અમારે ત્રણેયને મેચિંગ થઈ ગયું છે.
હા, બ્લાઉઝનું, કુર્તાનું.
હા, અને જવાનું છે બે જગ્યાએ કેમ? તો પહેલાં જવાનું છે એક જાનમાં, જાનમાં જવાનું છે, જાન આવે છે ત્યાં જવાનું છે.
વરઘોડામાં. ત્યાં બે જગ્યાએ જવાનું છે.
એટલે પહેલાં જાનમાં હાજરી દઈ આવી અને પછી જઈ.
આમ તો બેયના પપ્પાને ફઈ ન્યા છે, પપ્પાના ફઈ ન્યા ન્યાય જીકિયાળી વાળા, આ મારા પપ્પાને ફઈ ન્યા, એટલે બેયના પપ્પાને ફઈ ન્યા છે.
હા,
એટલે હાજરી દઈ દઈ.
એટલે બે બાજુ આમ તો સરખું છે ને તો
સરખું છું બેયના પપ્પાને.
કઈ નહીં, હાલો જઈએ હવે જાનમાં, બતાવી પહેલાં તમને વરઘોડો અને પછી જઈએ.
અને પેલા ટ્રાફિક, વરઘોડો તો ઠીક, પેલા ટ્રાફિક જોવાની છે.
ટ્રાફિક તો થોડુંક નડશે, કાંઈ નહીં, અડધી કલાક વહેલા છે એમ થાય.
હા,
અને પછી જાય જીક્યાળીવાળા ત્યાં ત્યાં આપણી પાસે મંડળી બધી ભેગી થાય એટલે એ બધા મળશે અને બધાને મળે.
ભેગી થાય પરિવાર
હાલો,
હા.
વાડીમાં પાછા અમારે રવિભાઈ આવી ગયા છે. ગયા વર્ષે જે પેન્ટિંગ કરી ગયા હતા ને. રવિભાઈ કેમ છે? તો આજે પાછું શું બનાવવાનું છે? નદીવાળું છે? કાંઈ નહીં, સરસ. જો પેન્ટિંગનું કામ અત્યારે ચાલુ છે, હવે સાંજે કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને બતાવો કેવું બનાવ્યું છે એ. હવે નીકળ્યા ને બાપી સવાર વહી આવશે ને
હા, બાપુજી
સવાર વહેલા.
કાલે કનવાકાને બેને ભૂમિને બપોર જમવાનું કીધું હતો.
હમ. હા, સંગીબેનને કીધું.
હા, સંગીબેનને કીધું, ચારેય કીધું વહી આવજો ને. કાકાને ફોન કર્યો સવારમાં, એટલે મેં તો પછી પાછો લગ્ન ગાળો છે, એ લોકો ફ્રી નહીં હોય અને આપણે કંઈ નવરા નહીં હોય, એટલે કીધું કાલનો દિવસનો ટાઈમ છે, આમ જાવું તો ફામે, પણ કીધું હવે લગ્નની ખરીદીમાં ને એમાં બધાય છે,
હમ હમ. હા, આપણે 26 તારીખ. હા. હમ હમ હમ.
હા, નવરાય.
એમાં છે, અને કાકાને એના ઓલો કુંભઘડો ને એ બધી તૈયારી કરે છે.
કુમઘડાની. હમ હમ.
એટલે કીધું ફામે કદાચ ટાઈમ રહે ન રહે, કારણ કે 5-6 કલાક થાય.
હા,
એટલે કીધું ફામે કરતાં
ઘરે
ઘરે કરી નાખી, નકર પાછો ફાર્મમાં રહી જાઉં ને ઘરે રહી જાઉં.
લઈ જાઓ.
અને હું બનાવવાનું કંઈ નક્કી કર્યું?
હવે કાલ પપ્પા આવે ને પછી બનાવી દે.
ઓકે, સારું હાલો. તો પહોંચી ગયા જાનમાં અને બરોબર રોડે ઊભા રહ્યા ને ત્યાં લોકોએ ગરબા ચાલુ કર્યા છે. તને લેવાના ગરબા?
ના ના, પરભાબેને ગોતી ને, પરભાબેને ગોતી ને બાપુ.
હે હા, 5-10 મિનિટ ગરબા બરબા લેવાના લઈ લ્યો, એટલે પછી પાછું નીકળાય. અમારે સસરા કોટી બોટી પહેરીને તૈયાર થઈ ગયા છે. આમ તો તમારે
ઓ હરખ એને
ફઈની ઘરે લગ્ન કહેવાય ને
હા, ફઈની ઘેર લગ્ન કહેવાય ને એટલે.
પરેશભાઈ?
હે સામે વહી ગયા.
પરેશભાઈ આગળ ફાર્મ ગયો, બાયું અહીંયા વરઘોડો. હા હા,
અમાર ચીટિયાળી વાળા ફઈ છે ને ન્યા.
તો ઘોડી ખેલવા મળ્યા તો.
સુરીબેન ના સંબંધી છે.
ઓકે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હારું હો.
એ કે વિડીયો એ કે તમારે જોઈએ છે એમ.
કે કહો.
તો અમારા કુમાર અમદાવાદથી આવ્યા છે. સુરત આવે તો મારા ફોન તો કરે ને, અમે તમને કેટલા તેડાવતા હોય.
કર્યો ને આગળ ફોન કર્યો તો આગળ શું કર્યું તે?
ક્યાં કર્યો? મેં કર્યો ફોન. એ તો એ મારા હારે કીધું, કલ્પેશ કુમારી કે આવ્યા છે કે જોરીએ કે પાછળ છે એ કે.
પેલા પેલા કોણે કર્યો? બને જ નહીં ને.
એણે કીધું, કોણે કીધું? તમે ફોન કર્યો?
ક્યાં
કેદી આવ્યા કેદી?
સવારમાં
હા, તો સવારમાં તમારે ફોન કર્યો ને, અમે આવ્યા છે એમ.
સવારમાં બીજી શેડ્યુલ હતું.
હા, તો આવા છે મારા કુમારો, તેડાવે નહીં અને અહીંયા આવે કે નહીં પાછા.
એ ભાઈ તેડાવ્યા હતા, તેડાવ્યા હતા. તમારે કોઈને આવવું નહોતું.
અમે ફોનની વાટ જોતા હતા.
બને જ નહીં ને. અમે બધું તૈયાર કરીને બેઠા હતા અહીંયા.
અમે ફામે ફામે બધા ભેગા છે ને, એટલે કીધું કલ્પેશ કુમારનો ફોન ન આવ્યો, ફોન આવ્યો તો બધા જવું છે એમ.
હા,
રોકાવાનું છે ને?
આજે રાતે નીકળી જવાનું.
સરસ, લ્યો આવું ને આવું જ ગોઠવજો. જાનમાં હાજરી દઈ દીધી અને હવે જાન આવે છે ને ત્યાં હાજરી દેવા જવાનું છે.
ત્યાં હાજરી દેવાની.
કેટલા વરઘોડા જોયા?
અને આ 9 વરઘોડા હતા, આપણો 10મો હતો.
9 વરઘોડા આપણા રોડે છો. હા,
રસ્તામાં ઘરેથી જાનમાં પગ્યા ને ત્યાં સુધીમાં 9 વરઘોડા આડા મળ્યા હતા, પણ બારોબાર હતો એટલે વાંધો ન આવ્યો, ટ્રાફિક ન નડ્યું.
ટ્રાફિક નો નડી.
અને રસ્તામાંથી તમે જેનો બેનને અને સોનલને બેહાડી લીધા છે. કેમ છે જેનો બેન? શું ખાય છે?
આપણે સીધ જવાનું છે. સામે જઈએ છે કે લગનમાં? સામે જવું છે કે લગનમાં?
લગન
લગ્નમાં જાવું જમવા?
શું ખાશો?
બીકી કે
બોલ તો ખરા.
નહીં, ના પાડી છે કાશીબાઈએ.
કાશીબાઈ.
હાલો હવે જઈએ હરે કૃષ્ણ ફાર્મમાં.
સિંહ સેના વાળા કાકા કે કાલ બાને મળીને આવ્યો.
હમ હા,
તમારા બા એટલે તમારા બા જેવું હોય કે ઈ કાલ
ક્યાં?
દેશમાં ગયા.
હા હા હા.
દેશમાં હતા, કાલ માધુપુર ગયા હતા.
માધુપુર ગયા.
હમ
એ કે બાને કીધું કે આવા હારા મકાન છે, ઉપર રહો. બાએ એટલું મને કીધું, બધાને જે કેવું હોય કે મારો દીકરો મને અને ભગવાનને તઈને ખબર છે કે મને ક્યાં ગમે છે.
હમ હમ
મને ખબર છે, મારા દીકરાને ખબર છે ને ભગવાનને તઈને ખબર છે.
હમ
હું અહીંયા રહું છું, મને અહીંયા ગમે છે, મને ઉપર ઓસરીમ નથી ગમતું.
બધાય નહીં કાઢતી હાલે.
હમ
મેં તો અમારા કોમેન્ટમાં આવતું ને કાકા તે, એટલે અમે કીધું બાને હાલો ઉપર, પણ બાએ જ કહી દીધું કે હવે મને અહીંયા જ ગમે છે, બધાને જે કેવું એ કે.
હમ. હા, કઈ નહીં, હાલો હવે જઈએ હરે કૃષ્ણ ફાર્મમાં. હાલો જો પહોંચી ગયા ફાર્મે. અને ફોન કર્યો તો આપણા કોઈને?
પરિવાર આવ્યા છે કે નહીં? હાડા કોઈ એમ કહેતું 6 વાગે આવશું, કોઈ કે હાડા પાસે.
હા, તો આવી નહીં ગયા હોય.
આગળ બધા કિરીટભાઈ, દીપાભાઈ, આશીષભાઈ, થોડોક તો પરિવાર અમદાવાદ ગયો છે,
કોણ કોણ આવવાના? હા,
ત્યાં આજના લગ્ન હતા.
કઈ નહીં, હવે અંદર જઈને જોઈ કોણ કોણ આવ્યું છે.
હા હા,
જો હજી કોઈ આવ્યા નથી. અને આ બાજુ માયરાનું ડેકોરેશન છે અને આ વિભાગ છે જમણવારનો.
ને જમણવારમાં છે ને આ લોકો પીરસવાવાળા આપણે નર્મદા ગૌ સેવક ચેરિટેબલ ટ્રસ્ટવાળા, ગૌશાળાવાળા હોય ને એ લોકો હોય. અને આપણે પેલા બહાર જે મજૂર લાવે ને એની કરતાં સારું કે ભાઈ એમાંથી આપણે જે એ લોકોના પૈસા જાય એ બધા ગૌશાળામાં જ જાય. પીરવાવાળા બધા ગૌશાળાવાળાનો સ્ટાફ હોય. તારે દીપા ડાયટિંગ હાલે છે ને?
ડાયટિંગ હાલે, પણ આમાં જો ને બધા સાદું જ છે.
એમ નહીં, ડીશ જોતા તેમ લાગે છે એમાં ડાયટિંગ જેવું કઈ છે નહીં.
ઊંધું છે. એમ ડાયટિંગ નહીં, જમવામાં ખાલી અને સાદું ટૂંકમાં.
તો ઘરે
ઘરે અહીંયા બધે.
બહાર હોય એટલું ક્યાંય લેવાનું. કેમ છે ભજીયા?
એક નંબર.
તઈ વાંધો નહીં, હાલો દબાવો. સમજો જરી કઈ મૂંઝાણા વગર. તમારે
કોઈ ઊંચું જવાનો ટાઈમ નથી.
રિહાનભાઈ આવી ગયા છે અને અમારી છોકરી જોઈ બેઠી આગળ. શું કરો બે? હે, શું લીધો? કેમ ખાલી ખાલી છે?
એટલું જ તેમ બાકી કાંઈ નહીં.
હે,
એટલું જ.
એટલું જ ખાવાનું છે? ડાયટિંગ કરો છો?
હું થોડી ડાયટિંગ કરું.
હા, જરૂર જ છે. જો આ ગળું બળું બધું સુકાઈ ગયું છે.
કઈ જરૂર નથી.
હાવ
કઈ જરૂર નથી.
હાલો હાલો,
એ ઊભો ન થાય હવે.
પેલા ખાઈ લઈ ને.
છોકરી ગોતા હતા હારો
એમ કોણ ગોતો તો?
બધા આ ઓલી તો વળી લઈને ગઈ કે
ફરતી આવું ને.
હા, પણ જાનમાં કોઈ ખાલી છોકરી હોય તો પછી પરણાવી જ દેવાય ને.
જો મળી
કોને?
ભાવું ને.
એટલે મારા લગ્નમાં આવું કઈ હતું નહીં એમ.
તે પણ ઓલે એનિવર્સરી આવે ને તે ઉજવો ને.
એટલે હવે પ્લાન કર્યો છે આશા ભાભી અને બધાએ,
તમારી એનિવર્સરી ઉજવે ને ફરી વાર આવા લગ્ન કરે ને તમે ફાર્મ દેવો.
તો હમણાં જ આવે છે.
હા, તો ફાર્મ અમે દેવો તમ તારે એમ.
આમ જો 4 દિવસ પછી જ આવે છે. હાલો તમે તૈયારી કરવા માંડો.
અમારે થોડી તૈયારી કરવાની, તમારે તૈયારી કરવાની.
એટલે મારા લગ્ન મારે થોડી તૈયારી કરવાની હોય, તમારે બધાને કરવાની હોય.
આયોજન તમારે કરવાનું, બાકીનો વાહનો પછી આમ સંભાળી લેવું. શું કરવા?
આઈડિયા જેને આપ્યો ને એ આગળ હાલે.
હા,
હા,
કેમ છો બાને?
બાને મઠો
ગેલું ના પડી છે ને?
તો હું બીજું ખાવું એને?
ઓલું ખવાય ને રોટલી ને દાળ,
હું ડાળી ન ખવાય બાને.
ગાડી ન ખવાય.
બાને કાંઈ ન ખવાય આમાંથી.
ગાડી ભીખી હોય.
મઠો હારો હતો તો વળી આયલો.
પણ વધારે જામી ગયો તો
મસ્ત છે. તમે જમી લીધું?
બરફ જામી ગયો. મેં પછી એક વાટક્યો મઠો ખાધો,
ખાલી મઠો?
કે બીજું કઈ નહોતું ખાવું.
હાલો પછી જમીન આવો.
નીકળો. હા હા, પછી આવીને બેસનામ જાઉં.
એટલે આમ ભાઈ જવું છે, નગર મેં થોડીક બેસીએ.
કહીએ કેટલા વાગ્યા?
હજી તો 7:30 છે.
બેવું બેસ બધું.
અડધી કલાક બેસીએ. એમ તો 9 વાગ્યા જાય તો હાલે ને, 10 વાગ્યા સુધી હોય બેસવાનું હોય.
હા, 10 વાગ્યા સુધી હોય બેસન.
અડધી કલાક કલાક બેસીએ ઘડીક, પછી એવું લાગે જાય.
હા,
બસ બસ, થવા દો ડાન્સ.
હા લેતા
ડાન્સ જલ્દી ફટફટ.
એ કેટલો કોટામાં આવી જાય છે.
બે હાથ, બે હાથ, બે હાથ, બે આમ ઊંચા ઊંચા.
આમ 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 બે બે બે.
હા હા, વાહ વાહ. હાલો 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 હાલો, થવા દો. વાહ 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 વાહ. દાંત નહીં કાઢતો, નજર નહીં કાઢતો. હાલો હાલો, આમ જલ્દી જો તો આગળ ગીત પૂરું થઈ જાય. ફટાફટ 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 ડાન્સ યાર.
રિવાન મહિનાથી પેલા સલાહ આપતો હતો, નામ નહીં બગાડવાનું. પછી એ અટણ હાથી હાથી કરતો હતો.
ઈ કે ઈ કોઈને ન ચીડાવતો હોય,
એ કે
એને ખબર જ છે કોઈનું નામ બગાડાય નહીં,
પણ એ અટણ હાથી હાથી કરતો હતો એનું હું
પણ એ પહોંચે.
કીધું જ ન હોય.
એ તો હું હાલો હાલો
પણ શરત નાખો, હાલો શરત નાખો.
અરે વિડીયો હતો તારેલો છે, કાલે વિડીયો જોઈ લેજે.
એ તો હું સાંભળી ગયો, એમાં કામ થઈ ગયું.
ઈ તમે બધા એને ઓલું કર્યું હોય એટલે
હાલો ડાન્સ
અમે કાંઈ કર્યું નહોતું,
બાકી મારો છોકરો બોલે જ નહીં.
ડાન્સ ડાન્સ ડાન્સ.
અમે તો કહીએ તો અમુક અમને ના પાડે કે કોઈનું નામ બગાડાય.
અમુકને ના પાડ્યું એમ એને.
અરે આ બધા મોટા પપ્પા અમને ન ખબર હોય કેવા છે એમ.
તો એને બોલાવો અહીંયા, હાજર કરો.
એ તો હું બાજુમાં બેઠો તો કામ થઈ. એલા મેં તું તો અમને બે મહિના પેલા સલાહ દેતો હતો ને તું હાથી હાથી કર.
જો અમારે હવે જમી કારવીન મંડળી જમી છે. ફાહોન ખુરશી લેતા આવ્યો. શું કરવાનું ખુરશી?
બેવું હોય તો નહીં શરમાવાનું, ખુરશી લઈ લેવાની,
હા, કોઈ તમને ખુરશી દઈ જવાનું છે?
નથી દેવાનું.
નથી દઈ જવાનું.
હા,
એટલે અમારે કન્ટેન્ટ રહી ગયો.
નામ ન લેવાય એમનું,
નારે ના નામ લે તો શું વાંધો?
નામ ન લેવાય, ખોટું લાગે.
નામ નો લેવાય ને, એમ નામ બોલાય ને,
પછી હારો નંદા કાકા ભાઈ, નંદા કાકા ઈશારો કરે, ભાભી
લહણનો વઘાર કરો.
નહીં વઘાર કરો આપણે.
યાદ કરાવી દઈએ એમ કે વઘાર કરો,
નંદા કાકા બજારમાં જાવ એટલે મોડે લગ્ન હોય એટલે બાબુજી કોઈ હોય ને એટલે નંદા કાકા હારે બે, નંદા કાકા જવું બજારમાં થાય મોઢું.
કે કરો વઘાર.
એટલે વૈષ્ણવ,
એટલે એ કે ભાભી, એટલે માર બા કરે લહણ નો વઘાર.
એટલે પ્યોર વૈષ્ણવ હોય એ મહેમાન તો તરત ભાગે. કાંદા લહણના તો ઓલું હોય એલર્જી.
ત્યારે જઈને જરા કન્ફર્મ કરી લેજે, ત્યારે જઈને તો કન્ફર્મ કરી લેજે એમ.
મહિલા મંડળ. હા,
શું કન્ફર્મ કરવાનું?
બહુ બધું કન્ફર્મ ન કરાય પછી, હવે બહુ કન્ફર્મ ન કરાય.
હે ભાવો, શું કરવાનું?
હે
શું કન્ફર્મ કરવાનું?
જો આવું મારે હતું નહીં ને લગ્નમાં, એટલે હવે તમારે કઈક આયોજન કરવાનું હોય તો
આ પૂછ્યું પણ અહીંયા
પણ
કરવા માંડો.
ઊભા
કાંઈ નહીં, અમે પાછા જાન લઈને આવશું.
પણ
હા તો જાન લઈને આવો તમે તાર, કઈ વાંધો નહીં.
પણ આપણે હમણાં 5 વર્ષ 10 વર્ષ પૂરા થતા હશે ને કે હા તો ગોઠવો બીજું શું ને.
હમણાં 10 પૂરા થાય વરદી પછી, વરદી પછી પૂરા થાય. અત્યારે થોડી તારીખ.
આ દુલાભાઈ ને પૂછો, અહીંયા ઊભા એને.
Sheladiya નો બે કે હું બે હાર દઉં તો
હે
તો સારું લે. પેલા ધ્યાન એટલે સુધી તો રેડી હતું.
દુલાભાઈ સાંભળતાય નથી.
પણ આમ જો આવું બે હો તમે.
દુલાભાઈ કાંઈ સાંભળ્યા?
હજી 9 પૂરા થાય છે, 10 પૂરા થાય પછી નું રાખીએ આપણે.
હે?
10 પૂરા થાય ને ત્યારે.
ઈ કે હું બે હારી દઉં એને એમ.
કાંઈ વાંધો નહીં, તો એવું રાખો.
કોઈ કે આમ તો ઈ કે ભાઈ ઈ ભલે ને કે, મેં એને કીધું હું બે હાર દઉં. ઈ કે ઈ ખાલી આ પાડી
આમ જો પણ હજી વાર છે, 10 વર્ષ પૂરા થાય ને પછીની વાત.
ઈ કે તો હું ના પાડતો, ઈ કે તો ક્યાં જાય, વયા જાય ને. ઈ કે બોલા શેલડિયા કેવું.
આમ તમને બહુ કોન્ફિડન્સ છે લે.
અમારા કોઈ ખાઈ થાળી નથી લેતા એટલે કોઈ
ખાઈ થાળી એ નથી લેતા તમ તારે.
અમે તો વાસણ બાસણ બધું ધોઈ નાખી.
હે,
હા,
તને લાગે છે
આ કેમેરામાં ખોટું બોલે છે.
એ અમે વિડીયોમાં લેતા નથી, બાકી અમે વાસણ તો ધોઈ જ છે.
આમ જો કાલ સવારે વિડીયો તમે લેજો અને એમને કહેજો.
વાસણ ધોવે.
હા, વ્યુઅર્સ જોજો પેલા વાસણ ઘસાય છે કે નથી ઘસાતા એમ.
હા, આમ
ઘસતા આ તો બતાવાય નહીં અમારે,
બાને પગ દુખે છે, થોડું કામ કરાવવા રાખવું પડશે ને.
એમાં હું હાવ હોય એવું રિયલ ન મુકાય,
અમારે બતાવાય નહીં ને.
ખોટું આપણી વાહે બીજાના ઘરે દુખી થાય.
ઈ છે એનું લે વ્યુઅર્સે કોમેન્ટ ન કરે કે તમારે અહીંયા તમે વાસણ ધોવો છો તો બાયું શું કરે છે એમ.
કે હવે તમે ચાલુ કર્યું એટલે અમે
એ કારણે એને ઘરે શીલો પડે ને કે ભાઈ આ એ ઉઠતી ન્યાય જાય ને, એટલે આપણું તો સમજાવવું પડે, એનું તો થોડુંક જોવું પડે ને.
તો કોકને
તમને કોઈ નો પૂગી શકે બોલવામાં.
આ ને તો કોઈ ન પોગે.
એટલે તો તમને કોઈ નો પૂગી શકે બોલવામાં.
આમ તો જો બેહવાની ભારે મજા આવતી હતી, હરખી મીટિંગ જામી હતી બરોબર કેમ, પણ હવે એક બેસણામાં જવાનું છે એટલે જવું પડે એમ છે. એટલે તો મીટિંગ વિખાણી. હવે હમણાં પાછા કાલે હમણાં 4 દી ભેગા થવું ને રોજ લગ્નમાં આડાવડા બધે કે.
હા, 4 દિવસ ભેગા જ થાવ.
હા ચાલો હવે
આર્યા ગ્રીવા આવે પછી કેટલા વાગે જાવ?
ના ના, વહેલું વહેલું 4 વાગે, એટલે 3 વાગે જ
કોણ હિતમેન કીધું
વેલા લઈ આવશો ગ્રીવાને?
આવી જાય. તું લઈ આવજે.
નહીં એટલે હું તમને એટલે.
એટલે જો હવે જઈ ઘરે અને બેસણાનો જઈ આવી અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
પમદી શું વાર છે પણ?
જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.